શું હવે રાજકોટ બાદ Vadodara ને પણ મળશે ઇન્ટરનેશનલ એરપોર્ટ? જી હા, હવે Vadodara ને પણ મળી શકે છે ઇન્ટરનેશનલ એરપોર્ટ. દુબઈ અને સિંગાપોરની ફ્લાઇટ Vadodara એરપોર્ટ પર શરૂ કરવાની માંગણી વડાપ્રધાન અને ગૃહમંત્રીને કરવામાં આવી છે. પીએમ ગૃહમંત્રીની મુલાકાતમાં Vadodara ના નેતાઓએ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ માંગી. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો સંસદીય સત્ર દરમિયાન Vadodara થી ધારાસભ્યો અને ભાજપના જિલ્લા અને શહેરના પ્રમુખ દિલ્હીની મુલાકાતે પહોંચ્યા, જ્યાં તેઓએ વડાપ્રધાન, ગૃહમંત્રી અને રક્ષામંત્રી સાથે મુલાકાત કરી હતી. મુલાકાત દરમિયાન ગૃહમંત્રી amit shah સાથેની વાતચીતમાં Vadodara ને દુબઈ અને સિંગાપુરની આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ મળે તેવી રજૂઆત કરી હતી. શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, જિલ્લા પ્રમુખ સતીશ નિશાળિયા સહિત ધારાસભ્ય યોગેશ પટેલ, મનીષાબેન વકીલ રોકડિયા, ચૈતન્ય દેસાઈ, શૈલેષ મહેતા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને સાંસદ ડોક્ટર hemang joshi દિલ્હીમાં ચાલી રહેલા સંસદના સત્ર દરમિયાન વડાપ્રધાન Narendra Modiને મળ્યા હતા. નેતાઓએ ગૃહમંત્રી amit Shahને મળી તેમની સાથે વાર્તાલાપ પણ કર્યો હતો. ચર્ચા દરમિયાન ગૃહમંત્રીએ Vadodaraમાં વરસાદ કેવો છે તેમ પૂછતા નેતાઓએ કહ્યું હતું કે ચૌદ ઇંચ વરસાદ ખાબકતા શહેરમાં પૂર જેવી સ્થિતિ ઊભી થઈ હતી. જોકે ગૃહમંત્રીએ જિલ્લામાં વરસાદ કેવો છે તેમ કહેતા વરસાદ સારો છે, ખેડૂતો ખુશ છે તેમ બધા નેતાઓએ જણાવ્યું હતું. સતત ત્રીજી વખત narendra modi વડાપ્રધાન બન્યા બાદ પ્રથમ વખત સાંસદ અને ધારાસભ્યોનું મંડળ તેમની મુલાકાતે પહોંચ્યું હતું. આ મુલાકાત દરમિયાન Vadodaraના સાંસદે વડાપ્રધાનને પુસ્તકની ભેટ પણ આપી હોવાનું જાણવા મળી રહ્યું છે. ટોચના નેતૃત્વ સમક્ષ Vadodaraને ઇન્ટરનેશનલ ફ્લાઇટ આપવાની રજૂઆત હવે કેટલા સમયમાં ફળે છે તે તો જોવું રહ્યું. શું Vadodaraના નેતાઓની માંગણી વડાપ્રધાન અને ગૃહમંત્રી amit shah સાંભળશે ખરા? ત્યારે જો વાત કરવામાં આવે રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટની, તો રાજકોટનું જે હીરાસર એરપોર્ટ છે તેનું ઉદ્ઘાટન તો કરી દેવામાં આવ્યું, એરપોર્ટ ખુલ્લું પણ મૂકી દેવામાં આવ્યું, પણ ત્યાં ઇન્ટરનેશનલ ફ્લાઇટ આપવામાં આવી ન હતી, જેથી ત્યાં વારંવાર રજૂઆતો પણ કરવામાં આવી હતી. શું અહીંયા પણ આવું જ ચિત્રણ ઊભું થશે? ત્યારે જોવાનું રહેશે કે Vadodaraના આ નેતાઓની માંગણી વડાપ્રધાન અને ગૃહમંત્રી સ્વીકારે છે કે નહીં, Vadodaraને ઇન્ટરનેશનલ ફ્લાઇટ અને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો મળે છે કે નહીં. આ વિશે તમારું શું માનવું છે? Vadodara ભાજપના જે નેતાઓએ ગૃહમંત્રી amit shah અને વડાપ્રધાન Narendra Modiને જે રજૂઆત કરી છે તેના વિશે તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.